જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ગાજરની ખીર. હલવો અને બરફી તો આપણે બનાવીએ છીએ, પણ આજે ગાજરની ખીર બનાવીશું. તો એના માટે મેં અહીંયા 3થી 4 ચમચી ચોખા લીધા છે. સારી રીતે ધોઈને આપણે સાફ કરી લઈશું 2થી 3 પાણી, અને 2 કલાક માટે આપણે એને પલાળીને મૂકી દઈશું, જેથી કરીને ખીરમાં સારી રીતે ઝડપથી પાકી જાય. તો હું અહીંયા એને ઢાંકી અને મૂકી દઈશ. અહીંયા ગાજરને મેં 5 મિનિટ માટે પાણીમાં મૂકી રાખ્યા હતા, જેથી કરીને એક્સ્ટ્રા ડસ્ટ કે કચરું હોય એ બધું પાણીમાં આવી જાય, અને સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. અને ગાજરને આપણે આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને સાઈડ થોડી થોડી કટ કરી લઈશું, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને બધા ગાજરને આપણે એ રીતે કરીને આપણે મસ્ત મજાના છોલી લેવાના છે, જેથી કરીને ખીરનો ટેસ્ટ સારો આવે અને રૂછડા કે કંઈ અંદર આવે નહીં, અને ખીર મસ્ત મજાની આપણી ક્રીમી બનીને તૈયાર થાય. તો બધા જ ગાજરને આપણે એવી જ રીતે છોલી લઈશું. તો બધા ગાજર આપણે છોલીને રેડી કરી લીધા છે. તો આપણે આવું છીણિયું લેવાનું છે અને મોટી તાસ લેવાની છે, જેથી કરીને આપણે છીણવામાં સહેલાઈ પડે. તો આવી રીતે આપણે છીણવાનું છે. તો તમે જોઈ શકો છો, આ ટાઈપનું છીણીને રેડી કરી લેવાનું છે આપણે. તો બધા જ ગાજરને મેં છીણીને અહીંયા રેડી કરી લીધા છે. તો બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીશું. જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે આપણે, જેથી કરીને આપણે તળિયામાં કોઈ પણ જાતની વસ્તુ ચોંટે નહીં. તો 3થી 4 ચમચી મેં અહીંયા ઘી એડ કર્યું છે અને આપણે ગાજર જે છીણીને રાખ્યા હતા એ પણ એડ કરી દઈશું. અને બધું પાણી ના બળે ત્યાં સુધી આપણે આને શેકવાના છે. તો આપણે બધા જ ગાજરને એડ કરી લીધા છે અને સારી રીતે આપણે એને શેકીશું, જ્યાં સુધી બધું પાણી બળી ના જાય ત્યાં સુધી. 5થી 7 મિનિટ લાગે છે અહીંયા બધું પાણી બળતા. ગાજર ઉપર ડિપેન્ડ છે, ગાજરમાં કેટલું પાણી છે, કેવા છે, તો તમે એ પ્રમાણે શેકીને રેડી કરજો. બિલકુલ ગાજરમાં પાણી ના રહેવું જોઈએ અને સરસ મજાના શેકાઈ જવા જોઈએ. મેં અહીંયા 1 કિલો ગાજર લીધા છે અને 1 કિલો ગાજર સામે 1.5 લીટર મેં અહીંયા દૂધ લીધું છે. તમે થોડું 1 કપ જેવું વધારે પણ લઈ શકો છો. તો ખીર આપણી સારી બનશે, એકદમ ટેસ્ટી અને ક્રીમી બનશે, ખાવામાં ખૂબ મજા આવશે. અને શિયાળો છે એટલે ગાજરની અવારનવાર અલગ અલગ વસ્તુ બનાવવાનું અને ખાવાની ખૂબ મજા આવે છે. તો એકવાર અવશ્ય બનાવજો ગાજરની ખીર. બાળકો ખાઈને ખુશ થઈ જાય છે અને આપણને મોટાને નાનાને બધાને ભાવે એવી આ રેસીપી છે. તો અહીંયા મેં અત્યારે એક મોટો વાટકો દૂધ એડ કર્યું છે અને બીજો પણ એડ કરી દીધું છે. ટોટલ દૂધ મેં અહીંયા 1.5 લીટર ઉપર દૂધ લીધું છે, 1 કપ વધારે, 1.5 લીટર અને ઉપર 1 કપ વધારે મેં અહીંયા દૂધ લીધું છે. તો તમે 1.5 લીટર પરફેક્ટ પણ લઈ શકો છો. 1 કિલો ગાજર સામે 1.5 લીટર દૂધ તમે લઈ શકો છો. પરફેક્ટ બને છે રેસીપી અહીંયા.
અને હંમેશા માટે જ્યારે પણ આપણે ખીર બનાવતા હોય ત્યારે પહેલાં ગળાશ એડ નહીં કરવાની. 1-2 મિનિટની વાર હોય આપણે ખીર બની જવાની કે હવે આપણી ખીર રેડી થઈ ગઈ છે, તો ત્યારે જ આપણે લાસ્ટમાં આપણે ખાંડને અથવા તો મિશ્રી જે તમે ખાતા હોય એડ કરવાનું. જો પહેલાં એડ કરી દેશો ને ગળાશ, તો આપણા ડ્રાયફ્રૂટ્સ પણ નહીં પાકે કે નહીં આપણા ગાજર પાકે કે આપણે જે રાઈસ એડ કરવાના છે એ પણ નહીં પાકે. તો તમે જોઈ શકો છો દૂધનો આપણો ઉભરો આવી ગયો છે અહીંયા. એક પહેલો જ ઉભરો આપણો દૂધનો આવે ને ત્યારે આપણે જે રાઈસ પલાળીને રાખ્યા હતા એ એડ કરી દેવાના છે, જેથી કરીને આપણી ખીર બને ત્યાં સુધી આપણા મસ્ત મજાના બધા જ દાણા પાકી જાય. તો તમે જોઈ શકો છો ખીર આપણી સરસ મજાની ઉકળવા માંડી છે આ રીતની. અને ગાજરનો હલવો આપણે ખાઈએ છીએ, પણ આ ખીર એકવાર બનાવીને ખાશો ને તો તમે ગાજરનો હલવો નહીં બનાવો, પણ ખીર દર વખત બનાવશો. એકવાર અવશ્ય બનાવીને ખાજો અને બાળકો તો ખુશ જ થઈ જશે એકવાર બનાવી આપશો ને તો. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનું દૂધ અહીંયા ઉકળવા માંડ્યું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા 2 થી 3 ઇંચ દૂધ આપણું નીચે જતું રહ્યું છે. તો હવે આપણે ખીર પાકવામાં બસ વધારે વાર નથી. તો આ ટાઈમે આપણે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખ્યા હતા, બદામ અને કાજુ, એ એડ કરી દીધા છે. 5 મિનિટ થાય પછી મેં અહીંયા 1 કપ મિશ્રી એડ કરી છે. તમારા ઘરમાં જે પ્રમાણે ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં અહીંયા 1 કપ મિશ્રી લીધી છે. અમારા ઘરમાં ખાંડ નથી ખવાતી, તો મેં અહીંયા મિશ્રીનો ઉપયોગ કર્યો છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણે ખીરને સરસ મજાની સર્વ કરી લઈશું આપણે બાઉલમાં. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવી નવી બીજી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તમારી એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરવાથી અમને નવા નવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું હોય છે, તો અવશ્ય કરજો ફ્રેન્ડ્સ. તો ખીર બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ બનાવીને ખાજો. હજુ ગાજર મળે છે બજારમાં અને ખૂબ સારા લાગે છે આ ખીર બનાવીને ખાઈએ તો, અને બાળકો પણ ખુશ થઈ જાય છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.